નમસ્કાર, નમસ્તે વાલા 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સર્વેનું હું વિશાલ વાઢેલ ખૂબ ખૂબ હૈયાના ઉમળકાભેર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શા માટે અહીંયા આવ્યા છીએ, આપણો એમ શું છે, ગોલ શું છે, આપણે કરવું શું છે અહીંયા આવ્યા છીએ? તો તો જોઈએ કે CET છે, ઉપર ધોરણ પાંચ લખ્યું ને, હા એ જ સમજાવવા આવ્યો કે ધોરણ પાંચ ની અંદર CET, CET નું પૂરું નામ થશે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એટલે કે અહીંયા ગુજરાતીમાં લખ્યું કે કોમન પ્રવેશ પરીક્ષા. કે આ પરીક્ષા આપવાથી તમને શું મળશે? તો ગુજરાત સરકાર દ્વારા ધોરણ છ થી બાર માં મળશે તમને મફત શિક્ષણ. હા, અને એ પણ સારી એવી પ્રાઇવેટ સ્કૂલની અંદર. હા ભાઈ, આમનામ જેવી તેવી સ્કૂલની તમામ ફેસિલિટી સાથેની સુવિધા સાથેની સ્કૂલની અંદર મળે તેની વાત છે. અને એમાં આપણે આવે છે બે પોર્શન, એક આવે મેટ, એક આવે સેટ, એટલે કે થોડુંક તમારું મેન્ટલ એબિલિટી ટેસ્ટ ચેક થાય અને પ્લસ તમારું સબ્જેક્ટનું ટેસ્ટ ચેક થાય થોડીક. તો આ બંને વસ્તુનું આપણે મિશ્રણ સાથે ચાલવાનું છે. તો આજે હું શરૂ કરવા જઈ રહ્યો છું મેટના ચેપ્ટર વનથી. ખાસ જોજો, મેટની અંદર પણ આપણા પોર્શન હોય છે, એ પ્રમાણે દરેકે દરેક ચેપ્ટરનું કમ્પ્લીટ ડિટેલિંગ વાઇઝ આપણે સોલ્યુશન લાવવાના છીએ. બરાબર છે? અત્યારથી આપણે સ્ટાર્ટિંગ કર્યું છે, એમસીક્યુ આવશે, ત્યારબાદ હું તમને થોડાક સમય પછી એના પેપર સોલ્યુશન પણ આપીશ. બરાબર છે? અમારી સાથે જોડાયેલા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો અને સાથે સાથે વિડીયોને મેક્સિમમ મેક્સિમમ ધોરણ પાંચના વિદ્યાર્થી હોય તો તમામે તમામને શેર કરી દેજો. બરાબર છે? આપણે અહીંયા તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન, ડાયરેક્ટ સવાલ ડાયરેક્ટ જવાબની વાત નહીં, નો ખીચખીચ નો જીગજીગ, ઓનલી ફેવિસ્ટિકની જેમ ફટાફટ દરેકે દરેક સવાલ વાંચવાનું, તેને સોલ્વ કેમ કરવો જોઈએ તે તમામ બાબતો જોઈશું. તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. આ પેલો વિડીયો તો જોવો, પછી બાકીના વિડીયો જોવાનું તમને આપોઆપ મન થઈ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણે મેટમાં ચેપ્ટર નંબર એક, શ્રેણી, જેને ઇંગ્લિશમાં કહેવાય છે સિરીઝ. ચાલો તો જોઈએ કે સિરીઝ સોલ્વ કરવા માટે અમુક અમુક ફંડા હોય, અમુક અમુક રૂલ્સ હોય, અમુક અમુક મેથડ હોય. તો ધ્યાનથી જોતા જજો કે સવાલ નંબર એક તો આપ્યું છે પાંચ, દસ, તેર, અઢાર, એકવીસ, તો ખાલી જગ્યા. તો તમને ઓપ્શન પણ આપશે. ક્યાં છે સાહેબ ઓપ્શન? તો જુઓ, ઓપ્શન એ છવ્વીસ, ઓપ્શન બી ચોવીસ, ઓપ્શન સી ઓગણત્રીસ, ઓપ્શન ડી પચીસ. વિચારો, જવાબ આપો, કોમેન્ટ કરી દો જવાબ ફટાફટ. ચાલો તો જોઈએ, હું સોલ્વ કરાવું છું તમને, થોડીક સિરીઝને રિલેટેડ વાત કરી દઉં, શ્રેણીને રિલેટેડ વાત કરી દઉં કે શ્રેણી શ્રેણી એટલે કે એમ કહેવાય કે અમુક અમુક અંતર હોય, અમુક અમુક ડિસ્ટન્સ હોય, અંતર હોય અથવા તો અમુક ડિસ્ટન્સ હોય, એ ડિસ્ટન્સ કઈ રીતે આવે, કેવી રીતે આવે તે જોવાનું હોય, બરાબર છે? તો શ્રેણી સોલ્વ કરીએ તો તમારે પહેલા તફાવત જોવાનો. શું જોવાનું? મોટા ભાગની શ્રેણી તમારી તફાવતથી સોલ્વ થતી હોય છે, યાદ રાખજો, બરાબર? શાનાથી? તફાવતથી સોલ્વ થતી હોય છે. પછી અમુક સિરીઝ છે એ ડબલ કરો તો સોલ્વ થાય, અમુક સિરીઝ છે એ ડબલ કરીને એક કરો તો સોલ્વ થાય, અથવા તો અમુક સિરીઝ, અમુક શ્રેણી વર્ગની હોય અને અમુક શ્રેણી ઘનની હોય. તો એટલા માટે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારે એક થી ત્રીસ ના વર્ગ અને એક થી તે પંદર ના ઘન કકડાટ, કકડાટ નહીં નહીં નહીં, કડકડાટ પાકા કરવા પડે ભાઈ. કેવા? કડકડાટ પાકો કરી લેજો તો જ આ બધું આવડે. એક થી વીસ ના ઘડિયા પણ નહીં, પચીસ રાખો ભાઈ, એક થી પચીસ ના ઘડિયા પણ પાકા કરજો. આટલું કરો એટલે લગભગ હું તમને કહી દઉં, તમારા મેથ પોર્શનમાં લગભગ મેથેમેટિક્સ રિલેટેડ જે કઈ આવતું હોય ત્યાંથી માર્ક્સ કોઈ દિવસ જાય નહીં. આટલું તમારી માટે છે ને બ્રહ્માસ્ત્ર છે. ચાલો તો જોઈએ આપણે સિરીઝ સોલ્વ કરીએ. લગભગ મોટા ભાગના વિદ્યાર્થીઓ સોલ્વ કરી જ લીધી હશે. જો આ સિરીઝ સોલ્વ કરવાની બે ટેકનિક્સ છે. કેટલી ટેકનિક્સ છે? બે. ચાલો એમ તો ત્રણ છે, પણ આપણે બે ટેકનિક્સની વાત કરીશું. કે પહેલા તો અહીંયા જોવો ને, તો પાંચ છે, એની બાજુમાં દસ છે, કેટલા વધ્યા સાહેબ? પ્લસ પાંચ વધ્યા. Very good. દસ છે, બાજુમાં તેર છે, કેટલા વધ્યા? પ્લસ ત્રણ. તેર છે, એની બાજુમાં અઢાર છે, પ્લસ પાંચ થયા. અઢાર છે, એની બાજુમાં એકવીસ છે, તો પ્લસ ત્રણ થઈ. તો પાંચ ત્રણ પાંચ ત્રણ, તો અહીંયા પણ કેટલા પ્લસ થશે? પ્લસ પાંચ. તો એકવીસ માં પાંચ ઉમેરે તો કેટલા થાય? છવ્વીસ થાય. હાલો આ એક મેથડ છે. બીજી મેથડ તમે બતાવો ને તો જોતા જાઓ, જોતા જાઓ, જોતા જાઓ ધ્યાનથી. જો એક એક નો ગેપ, જ્યારે શ્રેણી વધે ઘટે વધે ઘટે એવી હોય ને ત્યારે તે અલ્ટરનેટ સિરીઝ કહેવાય. કેવી કહેવાય? અલ્ટરનેટ, એટલે એક વધશે એક ઘટશે, એક વધશે એક ઘટશે. આપણે કહીએ છીએ ને કે એક પછી એક ચેક કરવાનું, વચ્ચે વાળું ભૂલી જવાનું, પાછળ વાળું ચેક કરવાનું. રેડી? ચાલો તો પાંચ માંથી તેર બન્યા તો કેટલા એડ કર્યા? પ્લસ આઠ. તેર માંથી એકવીસ થયા તો પ્લસ આઠ. દસ માંથી અઢાર થયા તો પ્લસ આઠ. તો અઢાર માં શું કરશો? પ્લસ આઠ જ કરશો. તો અઢાર માં પ્લસ આઠ કરો તો પાછા છવ્વીસ થાય. હા સાહેબ, બે રીતે જવાબ આવે છે. તો આજ તો કમાલ છે શ્રેણીનો, બરાબર છે? ચાલો તો જોઈએ જવાબ આવે છે કે નહીં. ઓપ્શન એ છવ્વીસ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જવાબ આવે છે. જોઈએ બીજો સવાલ, સરસ મજાનો છે કે બીજો સવાલ કહે છે કે એક આઠ સત્યાવીસ ચોસઠ એકસો પચીસ, તો આગળ શું આવી શકે? ઓપ્શન એ છત્રીસ, બી બસો સોળ, સી એકસો ચુમ્માલીસ, ડી એકસો છન્નું.
હમણાં જ કીધેલું ભાઈ, જો તમે અહીંયા ઘન પાકા કર્યા હોય ને ઘન, તો આમ ચપટી વગાડવાનો ટાઈમ ન લાગે ને પેલા જવાબ આવે કે સાહેબ એક એટલે તો છે ને સાહેબ એકનો ઘન, આઠ એટલે બે નો ઘન, સત્યાવીસ એટલે ત્રણ નો ઘન, ચોસઠ એટલે ચાર નો ઘન, એકસો પચીસ એટલે પાંચ નો ઘન. તો ભાઈ એક બે ત્રણ ચાર પાંચ પછી આવે છ, અહીંયા થઈ જાય છ નો ઘન, છ નો ઘન બંને બસો સોળ. રેડી, લો કાર્યક્રમ પૂરો. હવે છે હા નચો નચો પૂરો નચો. હાલો નેક્સ્ટ ત્રીજો સવાલ. ચાલો એનો આપણે ત્રીજો સવાલ શું આપ્યો છે? પંચોતેર સાઠ નેવું પંચોતેર. ઓપ્શન એ એકસો પાંચ, ઓપ્શન બી સાઠ, સી નેવું, ડી પંચોતેર. અહીંયા પણ જો કે પંચોતેર ઘટ્યા, સાઠ ઘટે, નેવું વધ્યા ઘટ્યા, તો આ પણ અલ્ટરનેટ ટાઈપની સિરીઝ છે. આ પણ બે રીતે સોલ્વ થશે, બરાબર? હું એક જ મેથડ સોલ્વ કરો કે બે? કાંઈ નહીં. હાલો તમારી માટે માન છે વિદ્યાર્થી મિત્રો, બંને રીતે સોલ્વ કરાવી દઈશ. એક્ઝામમાં તમારું ખોટું ના પડવા પડવું જોઈએ એ જ મારો ગોલ છે, અને તમને આ સ્કોલરશિપ મળવી જ જોઈએ એ પણ અમારો ગોલ છે. ચાલો તો જોતા જઈએ કે પંચોતેર સાઠ નેવું પંચોતેર. તો જો પંચોતેર માંથી સાઠ છે એટલે માઇનસ પંદર થયા, સાઠ માંથી નેવું થયા એટલે પ્લસ ત્રીસ થયા. ખબર પડે ને ભાઈ? નેવું માંથી પંચોતેર જાય તો કેટલા થાય? માઇનસ પંદર થાય. હવે અહીંયા કેટલા થાય? તો પ્લસ ત્રીસ, કેમ કે માઇનસ પંદર પ્લસ ત્રીસ માઇનસ પંદર પ્લસ ત્રીસ, પંચોતેર માં ત્રીસ પ્લસ એટલે કેટલા થાય? એકસો ને પાંચ થાય. આટલું તો આવડવું જોઈએ ભાઈ તમને. તમને ચાર વસ્તુ ખાસ આવડવી જોઈશે. ભાગુ સબ્બા, શું આવડવું જોઈશે? ભાગુ સબ્બા એટલે કે ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી. આ ચાર તમારું સ્ટ્રોંગ જોઈશે તો જ આ વસ્તુ ફટાફટ સોલ્વ થાય. ચાલો તમને બીજી મેથડ બતાવી દેવાની છે. તો બીજી મેથડ ચાલો, પંચોતેર માંથી થયા નેવું તો કેટલા વધ્યા? પંદર વધ્યા. સાઠ માંથી થયા પંચોતેર તો એ પંદર વધ્યા, તો નેવું પંદર વધારો ને, નેવું પંદર વધે એટલે એકસો પાંચ. રેડી ને? આમ હોય વાલા વિદ્યાર્થી મિત્રો. આવે છે યસ યસ ડાગલા નાતા હે. ચાલો જોઈએ ચોથો સવાલ. છ બાર છત્રીસ એકસો ચુમ્માલીસ. ઓપ્શન એ છે સાતસો વીસ, બી છસો વીસ, સી પાંચસો વીસ અને ડી છે ચારસો વીસ. સાહેબ આમાં તો બધે વીસ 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 છે, કરવું હું હવે? લખો થયો ને. હવે જો અહીંયા ધ્યાન રાખો, મેં કીધું તો ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર પ્રકારની સિરીઝ હોય.
છ ને કેટલા ગુણ્યા કરું તો બાર થાય? સાહેબ છ બગડી બાર, છ ગુણ્યા બગડી કરો એટલે બાર થાય, એટલે કે છ દુ બાર. કીધું ને ઘડિયા યાદ રાખો તો કામનું છે. ચલો બાર ગુણ્યા કેટલા કરો તો છત્રીસ? સાહેબ બાર ગુણ્યા ત્રણ કરીએ ને તો છત્રીસ થાય. બાર ગુણ્યા ત્રણ કેટલા થાય? છત્રીસ. અને છત્રીસ ગુણ્યા કેટલા કરો તો એકસો ચુમ્માલીસ. સાહેબ યાદ નતું આવતું ને, કે પાટિયું જ નથી બેહતું, કાંઈ વાંધો નહીં, એટલી તો ખબર પડે. જો અહીંયા બે કર્યું, અહીંયા ત્રણ કર્યું, તો આમ ફટાફટ કરી લેવાય. છત્રીસ ગુણ્યા ચાર, છ ચોક ચોવીસ, ચાર બે ચાર તરી બાર ને બે ચોવીસ. ઓ my God, એકસો ચુમ્માલીસ. રેડી છે, રેડી છે, રેડી છે, રેડી છે ભાઈ. જો ગુણ્યા ચાર, તો હવે અહીંયા શું આવે? બે ત્રણ ચાર, તો ગુણ્યા શું આવે ભાઈ? ફટાફટ કે ગુણ્યા આવે પાંચ, તો એકસો ચુમ્માલીસ ગુણ્યા પાંચ. જો ભાઈ નિશાની બિશાની ન કરવાની, એક્ઝામમાં થોડીક સ્પીડ હોવી જોઈએ આપણી. ચાર પંચાવીસ ઝીરો બે, ચાર પંચાવીસ બે બાવીસ, બગડો પાંચ એકા પાંચ ને બે સાત, સાતસો વીસ. હું તો અહીંયા સ્પીડ એટલે રાખું છું કે તમારી સ્પીડ વધે, બાકી એકસો ચુમ્માલીસ ગુણ્યા પાંચ કરવું એટલે હાવ ઈઝી વાત છે. જો એકસો ચુમ્માલીસ ગુણ્યા પાંચ કરવું એટલે એક્ઝામમાં ભાગલા પડો ને રાજ કરો. આ ચૌદ થઈ ગયું, પાછળ મીંડું એટલે ચૌદ પંચા સિત્તેર ને લાગે સાતસો, ચાર પંચા વીસ તો સાતસો ને વીસ. આટલું જ હોય. રેડી? થોડુંક સમજતું જવાનું, ભાગલા પાડતું જવાનું. સાતસો વીસ આવે છે ને પાછું જોજો. હા, આવ્યો આવ્યો આપણો જવાબ આવ્યો. ચાલો તો જોઈએ નેક્સ્ટ પાંચમો. પાંચસો બાર, ત્રણસો તેતાલીસ, બસો સોળ, એકસો પચીસ. ઓપ્શન એ એક્યાસી, ઓપ્શન બી ઓગણપચાસ, ઓપ્શન સી ચોસઠ, ઓપ્શન ડી સો. ચાલો વિચારો. હમ એક બે ત્રણ વર્ગ ઘન પાંચસો બાર ત્રણસો તેતાલીસ. હા, યાદ આવે? આ બે જોઈને તો યાદ આવી જવું જોઈએ. હમણાં જ આપણે સોલ્વ કરાવ્યું. એકસો પચીસ એટલે પાંચ નો ઘન, બસો સોળ છ નો ઘન, ત્રણસો તેતાલીસ સાત નો ઘન, પાંચસો બાર આઠ નો ઘન. એક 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 ઘટતું જાય તો પાંચ માંથી એક ઘટે એટલે ચાર, ચાર નો ઘન બને my dear friends. તો ચાર નો ઘન કેટલો થાય? ચોસઠ. Option C is our right answer. આપણા સાચા આન્સર આવતા છે. આવતો છે કે નહીં? આવે જ ભાઈ. હલો ભાઈ, આગળ જોઈએ. અરે વાહ ભાઈ વાહ, આ તો આવી ગયું છે ભાઈ. આલ્ફા પબ્લિકેશન વાળા ભાઈની એક સરસ મજાની વાત છે. હું વાત છે? જો આલ્ફા પબ્લિકેશન એટલે કે નૂતન સેટ ધોરણ પાંચ માટે નવા અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક તમારી માટે લઈને આવ્યા છે. અને અહીંયા તમારે જો કે નીચે નામ લખ્યા, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષાશક્તિ સ્કૂલ, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ મોડેલ સ્કૂલ અને જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ.
આ પાંચ સ્કૂલોમાં તમને લાભ મળી શકે, તમારી કેટેગરી વાઇઝ મળી શકવાનો છે. આ પાંચ સ્કૂલોની એક્ઝામ માટે આપણે આ પાંચ સ્કૂલોની અંદર મફત ભણવા માટેની વાત છે. તો મફત ભણવું હોય તો કેમ ભણાય? આ બુક તમે પરચેસ કરશો તો બુકની અંદર તમને ખૂબ જ ડિટેલમાં, મેં અત્યાર સુધીની જે શ્રેષ્ઠ બુક જોઈ એમાંની હું વાત કરી દઉં. મને અત્યાર સુધીમાં એમ લાગ્યું કે ઘણા બધા પબ્લિકેશનમાંથી એમાંથી આ સાહેબે બનાવેલી બુક સારી લાગી છે, મજા આવી છે આપણને વાંચવાની. અને મને એમ લાગ્યું કે વિદ્યાર્થીને સમજાય એવી વાત હોય ને તો આલ્ફા પબ્લિકેશન વાળા સાહેબે બનાવેલી બુક, બરાબર છે, ખૂબ જ જોરદાર બુક છે, અદ્યતન આવૃત્તિ છે, નવી લેટેસ્ટ આવેલી છે, દરેકે દરેક બાબતનું ધ્યાન રાખેલું છે. અને લગભગ એમ કહું કે બુકની અંદર જે સવાલ આપ્યા છે ને સવાલના જવાબોમાં ભૂલ નથી, નહીંતર ઘણી જગ્યાએ આવું હોઈ શકે. આ બુક ખૂબ જ સરસ છે. બુકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા, પણ તમારી માટે ડિસ્કાઉન્ટ કિંમત છે રૂપિયા એસી, અને એ માટે તમને ખરીદી ભાવ પડશે બસો એસી રૂપિયામાં. અને ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ ફ્રી. તમારે માત્ર ચૂકવવાના બસો એસી રૂપિયા અને છ થી બારનું ધોરણ લેવાનું મફત. પણ એની માટે મહેનત કરવી પડે હો. આમનેમ નહીં કાંઈ કે સાહેબ બુક લઈ લો ને મારી ઘરે રાખી મૂકું થઈ જાય, નહીં. રોજ સવાર સાંજ આપણી પાસે જે કાંઈ સમય મળે સ્કૂલ સિવાયમાં, એમાંથી સ્પેશિયલ ટાઈમ ફાળવીને કરવું પડે તો ભાઈ સ્કોલરશીપ મળે, તો મમ્મી પપ્પાનો બોજ ઓછો થઈ જાય. ચાલો તો જોઈએ, તમારે જો ઓર્ડર કરવો હોય તો નીચેના નંબર પર કોલ કરો અથવા વોટ્સએપ પર મેસેજ કરો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. શું નંબર છે? સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. આમાં મેસેજ કરી દેશો અથવા કોલ કરશો, તમને તમારી બુક મળી જશે અને સારી એવી તૈયારી થઈ પણ જશે જો કરશો તો. ચાલો જોઈએ છઠ્ઠો કે પંદર ત્રેવીસ એકત્રીસ ખાલી જગ્યા સુડતાલીસ પંચાવન. ઓપ્શન એ છત્રીસ, બી ચાલીસ, સી બેતાલીસ, ડી ઓગણચાલીસ. ચાલો તો જોઈએ સાહેબ આમાં કરશું શું? તો જો હું બતાવું, પંદર ત્રેવીસ તફાવત કેટલો થાય? આઠ થાય. ત્રેવીસ એકત્રીસ તફાવત કેટલો થાય? આઠ થાય. સાહેબ આગળ અહીંયા કાંઈ નથી ખબર પડતી, કાંઈ વાંધો નહીં, ખાલી જગ્યા છોડો. સુડતાલીસ પંચાવન તફાવત કેટલો થાય? આઠ થાય. ખબર પડે ને તફાવત? ચાલો તો એકત્રીસ થી સુડતાલીસ, તો એકત્રીસ થી સુડતાલીસ નો તફાવત સાહેબ સોળ, તો એ સોળ થયું. કેટલું થયું? એકત્રીસ થી સુડતાલીસ નો તફાવત સોળ. તો ખબર પડે વચ્ચે ખાલી જગ્યા ભાગ પાડી દો બે, તો સોળ ના અડધા કરી નાખવાના, સોળ ના અડધા એટલે આઠ. તો એકત્રીસ માં આઠ ઉમેર દેવાના, એકત્રીસ માં આઠ એડ કરો એટલે ઓગણચાલીસ. લ્યો, એટલું સા ઈઝી. આટલું લાંબુ ન કરવાનું, બે દેખાય જાય કે આઠ આઠ, તો ત્રીજામાં આઠ એડ કરીને જવાબ સીધો ટીક કરીને આપણે આગળ વધી જવાનું હોય કે ઓગણચાલીસ. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ સાતમો સવાલ. ચાર અગિયાર ખાલી જગ્યા છેતાલીસ ચુમ્મોતેર એકસો નવ. જો આમાં હું એમ કહું કે થોડુંક સોલ્વ કરાય, બધું ન કરાય. જ્યારે પણ એક્ઝામ આપો ને ત્યારે થોડુંક સોલ્વ કરીને પચાસ ટકા અંદાજ આવી જાય. ચાર અગિયાર તફાવત પડે સાત, સાહેબ હવે આગળ અહીંયા કાંઈ નથી આપણી પાસે, કાંઈ વાંધો નહીં, આનો તફાવત જોઈ લઈએ. છ ને એક, છ માંથી એક જાય તો પાંચ, ચાર માંથી એક જાય તો ત્રણ. હાલો જોયું જાય, આનું કંઈક કરશું હજી આપણે. એ પેલા અહીંયા વિચારીએ. નવ માંથી ચાર જાય તો પાંચ, દસ માંથી સાત જાય તો ત્રણ, આ બેનો તફાવત પાંત્રીસ. ચલો અહીંયા જોઈએ, ચુમ્મોતેર છેતાલીસ, ચાર માંથી છ જાય નવ જાય એટલે ચૌદ માંથી છ જાય એટલે આઠ, છ માંથી ચાર જાય એટલે બે, અઠ્યાવીસ. અહીંયા આવું તમને લાગ્યું કઈ સાતના ઘડિયા વાળું કંઈક છે, તો અહીંયા સાત, અહીંયા ચૌદ નો ડિફરન્ટ હોઈ શકે અને અહીંયા એકવીસ હોઈ શકે. કેમ? સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેર એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ. અને જો આ બેનો સરવાળો કરશો, હું રાઉન્ડ કરી આપું છું યલો પેન થી, ચૌદ અને એકવીસ નો સરવાળો કરશો તમે તો તમને પાંત્રીસ મળશે. તો ચૌદ પ્લસ એકવીસ એટલે થઈ જશે પાંત્રીસ. રેડી? આ તમારું સાચી જ વાત છે. ઓપ્શન જોઈ લઈએ આપણે, આવે છે કે નહીં એ પ્રમાણે જવાબ. તો અગિયાર પ્લસ કરવાના ચૌદ, અગિયાર પ્લસ ચૌદ, તો ચાર ને એક પાંચ, એક ને એક બે, તો પચીસ આવે છે. તો ઓપ્શન એ પચીસ, બી અઢાર, સી ત્રીસ, ડી ઓગણત્રીસ. તો જોઈએ ઓપ્શન એ પચીસ. Yes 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 yes, answer આવ્યો, આન્સર આવ્યો. ચલો આઠમો સવાલ બહુ જ ઈજી છે. ચાર બે એક, એકના છેદમાં બે. આગળ તો આખા ગામને આવડે, અમારે સોલ્વ કરવાની જરૂર નથી. રેડી ને? આવડે ને? અરે જો જો જોવો જોવો મારા નાના નાના ભૂલકાઓ બાળકો જોવો, હા વહેલું છે. ચાર ના અડધા બે, એટલે ચાર ના શું કરવાના છે તમારે? અડધા કરવાના છે, અડધા. એટલે ચાર ના અડધા કર્યા. બે ના અડધા કરો તો એક, એક નો અડધો કરો તો એક ના છેદમાં બે, અને એક ના છેદમાં બે નું અડધું કરો એટલે એક ના છેદમાં બે ના અડધા એટલે થઈ જાય એક ના છેદમાં ચાર. શું થઈ જાય? એક ના છેદમાં ચાર. બરાબર? ચાર ના અડધા બે, બે ના અડધા એક, એક ના અડધા એક ના છેદમાં બે, એક ના છેદમાં બે ના અડધા એક ના છેદમાં ચાર. નો સમજાય તો આ રીતે જો આખું મસ્ત સમજાવું, જોજો. ચાર ભાગ્યા બે કરો તો જવાબ બે આવે. જે જવાબ આવ્યો અહીંયા બે ભાગ્યા બે કરો તો જવાબ એક આવે. અહીંયા જે જવાબ આવ્યો એક ભાગ્યા બે કરો તો એકના છેદમાં બે આવે. એકના છેદમાં બે ભાગ્યા બે કરો તો જવાબ એકના છેદમાં ચાર આવે. કારણ શું? આ સરસ મજાનો અહીંયા ભાગાકાર છે, એનો ગુણાકાર થઈ જાય, બે નો વ્યસ્ત થઈ જાય એકના છેદમાં બે. કારણ કે જો આનું આનું પણ સોલ્યુશન આપું તમને, એકના છેદમાં બે ભાગાકારનો ગુણાકાર, બે નો વ્યસ્ત એકના છેદમાં વ્યસ્ત એટલે અંશ છેદ ચેન્જ થઈ જાય, અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં, આ રીતે. રેડી? એકના છેદમાં ચાર કહે છે. હા હા હા, yes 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 yes, હા આવી ગયો જવાબ એકના છેદમાં ચાર. ચાલો જોઈએ નેક્સ્ટ નવમો સરસ મજાનો એમસીક્યુ છે. આવા પણ એક્ઝામની અંદર સિરીઝની અંદર આવી શકે છે, બહુ ઈઝી છે. જો A B F G K L ખાલી જગ્યા. હું તો હે ને હું આ સિરીઝ સોલ્વ કરવા માટે બહુ સમય ન લઉં, બહુ ઈઝી રીતે સોલ્વ કરું. જો એ બી પછી લખું સી ડી ઈ, અહીંયા એફ જી પછી લખી દેવાનું H I J, K L છે તો લખો એમ એન ઓ. સાહેબ કેમ તમે ત્રણ જ લખ્યા? તો જોવો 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 કે અહીંયા ત્રણ હતા સી ડી, અહીંયા એચ આઈ જે ત્રણ હતા, તો અહીંયા ત્રણ જ લખાય ને, M N O, M N O પછી આવે શું? પી ક્યુ. તો P Q S yes yes yes, આપણો આન્સર બનતો છે પી ક્યુ. રેડી? નેક્સ્ટ દસમો. સાહેબ આ તો બહુ કોમ્પ્લિકેટેડ છે. ખાલી જગ્યા સોળ ડી નવ સી ચાર બી એક એ. આ તો હા વહેલું છે ભાઈ, આનાથી હેલું કાંઈ નહીં. જો અહીંયા એ બી સી ડી તો અહીંયા ઈ. સાહેબ બધાયમાં ઈ છે, હવે હું કરું? કાંઈ વાંધો નહીં, મુંજામાં પૂરા. જો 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 મારો ભઈલા જો છે રે, હા હેલું છે. આને જેટલું હેલું મેં કોઈ દી કાંઈ નથી જોયું. એક એટલે એક નો વર્ગ ગણીશ, ચાર એટલે બે નો વર્ગ, નવ એટલે ત્રણ નો વર્ગ, સોળ એટલે ચાર નો વર્ગ, તો આગળ જઈએ તો પાંચ નો વર્ગ, તો પાંચ નો વર્ગ તો બને ભાઈ કેટલો? પચીસ. તો પચીસ ઈ હોય જવાબ. અરે વાહ ભાઈ વાહ, ઓપ્શન એ કે છે પચીસ ઈ. ચાલો આવે છે કે નહીં? હા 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 હા, પચીસ ઈ જવાબ આવી ગયો છે. મજાનો જવાબ છે, મસ્તીનો જવાબ છે. ચાલો જોઈએ નેક્સ્ટ. અરે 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 આ તો આવી ગયું, thank you. તો ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો નવા ટોપિક સાથે નવી જ રીતે. તો આપણે વિદ્યાર્થી મિત્રો એક નમ્ર વિનંતી છે કે આ વિડીયો મેક્સિમમ શેર કરો, કારણ કે આ વિડીયો તમે જોશો તમારા મિત્રો સુધી લાભ પહોંચાડજો. કારણ કે ધોરણ પાંચની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બધા જ લોકો આપી શકે, પ્રાઇવેટ સ્કૂલ હોય, ગવર્મેન્ટ હોય કે ગ્રાન્ટી એડ હોય, કોઈ પણ સ્કૂલનો વિદ્યાર્થી હોય ધોરણ પાંચમાં અભ્યાસ કરતો હોય ત્યાં એક્ઝામ આપી શકે છે. ઓપન ફોર ઓલ છે, કોઈને પણ કોઈ પણ પ્રકારનું બંધન નથી. એટલા માટે વિડીયો મેક્સિમમ શેર કરજો. તમારે કઈ પણ ક્વેરી હોય તો અમને કોમેન્ટ કરીને જાણ કરજો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.